નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું લલિત વેકરિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોઈ રહ્યા છીએ ધોરણ દસની અંદર વિષય ગણિતમાં બહુ સરળ એવું ચેપ્ટર દસમું છે, જે છે વર્તુળ, જેનો આપણે આગળ પણ અભ્યાસ કર્યો. અભ્યાસની અંદર આપણે આગળ વધીએ તો સ્વાધ્યાય દસ પોઈન્ટ બેની અંદર આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો જોઈએ સ્વાધ્યાય દસ પોઈન્ટ બે, એમાં પ્રશ્ન એકથી ત્રણમાં સાચો વિકલ્પ પસંદ કરો અને તે માટેના કારણો આપો. તો કારણો મતલબ કે આપણે એની ગણતરી દર્શાવવાની છે. તો જોઈએ મિત્રો, ત્રણ વિકલ્પો આપણને આપ્યા છે કે જેનો ઉકેલ ગણ કઈ રીતે મેળવી શકાય. પહેલું છે એમાં બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ તો આપેલી જે માહિતી છે એને બરાબર સમજી ઉતાવળ કર્યા વગર એની આકૃતિ આપણે દોરીએ. આકૃતિ દોર્યા પછી એનો ઉકેલ આપણે મેળવવાનો છે. તો પહેલાં તો આપણને વર્તુળ આપેલું છે, ત્યાર પછી કીધું છે કે સ્પર્શકની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર છે, તો આપણે સ્પર્શક દોરીએ. આ થયો આપણો સ્પર્શક. કેન્દ્રબિંદુ છે તો કેન્દ્રબિંદુ લઈ લઈએ, કેન્દ્રબિંદુનું નામ આપી દઈએ ઓ. ત્યાર પછી કીધું કે વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેન્ટીમીટર હોય, સ્પર્શકની લંબાઈ આપણને ચોવીસ સેન્ટીમીટર આપી છે. સ્પર્શ બિંદુ તરીકે આપણે બિંદુ પી લઈએ, અહીંયા નામ આપી દઈએ ક્યુ, કે જેથી આપણો સ્પર્શક બની જાય પી ક્યુ. હવે સ્પર્શકની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર તો પી ક્યુનું માપ ચોવીસ સેમી. ત્યાર પછી કીધું છે વર્તુળના કેન્દ્રથી તેનું અંતર, એટલે વર્તુળનું કેન્દ્ર ઓ છે તેથી સ્પર્શકનું અંતર, તો સ્પર્શકનું અંતર આપણે લઈએ પચીસ સેન્ટીમીટર. તો આ થયો આપણો સ્પર્શક. હવે વર્તુળના કેન્દ્રને સ્પર્શ બિંદુ સાથે જોડી દઈએ તો આ રીતે આપણને આકૃતિ મળશે પચીસ સેમી. શોધવાની છે વર્તુળની ત્રિજ્યા. તો આપેલ આકૃતિમાં રેખાખંડ ઓપી એ આપણા વર્તુળની ત્રિજ્યા છે. હવે એને શોધવા માટે જોઈ શકાય છે કાટકોણ ત્રિકોણની રચના થાય છે અને કાટકોણ ત્રિકોણમાં બે બાજુનું માપ હોવાથી ત્રીજી બાજુનું માપ આપણે શોધી શકીએ. તો જોઈએ એની ગણતરી. ત્રિકોણ ઓપીક્યુ એ કાટકોણ ત્રિકોણ હોવાથી કાટકોણ ત્રિકોણ હોવાથી બે બાજુના માપ આપેલા હોવાથી ત્રીજી બાજુ શોધવાની હોવાથી પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી અને આપણે પદ ગોઠવીએ કે કાટખૂણો સમાવતી બે બાજુના વર્ગનો સરવાળો એ કર્ણના વર્ગ બરાબર થતો હોય છે. તો તેથી O P square plus P Q square બરાબર ઓક્યુ સ્ક્વેર. હવે ઓપીનું માપ આપણે શોધવાનું છે, જે આપણી વર્તુળની ત્રિજ્યા છે, એટલે ઓપી સ્ક્વેર. પીક્યુનું માપ આપણને ચોવીસ આપ્યું છે, એટલે ચોવીસનો વર્ગ, અને ઓક્યુનું મૂલ્ય છે પચીસ, તો પચીસનો સ્ક્વેર. ઓપી સ્ક્વેર, હવે ચોવીસનો વર્ગ તો પાંચસો ને છોતેર થશે, બરાબર પચીસનો વર્ગ છસો પચીસ થશે. ઓપી શોધવાનો હોવાથી એને કર્તા બનાવવા માટે પાંચસો છોતેરનું આપણે સ્થાન ફેરવીએ તો પ્લસ હોવાથી માઇનસ થશે, એટલે કે છસો પચીસ માઇનસ પાંચસો છોતેર. છસો પચીસમાંથી પાંચસો છોતેર બાદ કરીએ તો ઓપી સ્ક્વેર આપણને ઓગણપચાસ મળશે. હવે ઓપીનું મૂલ્ય મેળવવાનું હોવાથી સ્ક્વેર દૂર કરતા ઓગણપચાસને વર્ગમૂળમાં લઈએ તો ઓગણપચાસનું વર્ગમૂળ એટલે કે ઓપી આપણને સાત મળશે. તો મિત્રો કહી શકાય કે આપેલ વર્તુળની ત્રિજ્યા સાત સેમી મળે. તેથી વર્તુળની ત્રિજ્યા સાત સેમી મળે. હવે જોઈએ તો આપણો કયો વિકલ્પ સાચો છે, તો એ વિકલ્પમાં આપણને સાત સેન્ટીમીટર આપેલા છે. તો આ રીતે વર્તુળ સંબંધિત જે કાંઈ માહિતીઓ છે એને સરળતાથી ઉકેલી શકાય. આગળ જોઈએ બીજો વિકલ્પ, તો એમાં કહેવામાં આવ્યું છે કે બાજુની આકૃતિમાં જો ટીપી અને ટીક્યુ એટલે રેખાખંડ ટીપી અને રેખાખંડ ટીક્યુ એ ઓ કેન્દ્રિત વર્તુળના કોણ પીઓક્યુ બરાબર એકસો દસ, પીઓક્યુ એટલે કે કેન્દ્ર આગળનો ખૂણો જો એકસો દસનો બનાવતા હોય એવા બે સ્પર્શકો છે તો કોણ પીટીક્યુનું માપ આપણે શોધવાનું છે. પીટીક્યુ એટલે વર્તુળના બહારના બિંદુ આગળ બનતો ખૂણો, તો એનું માપ આપણે મેળવવાનું હોવાથી થિયરીની અંદર મિત્રો આપણે જોયું કે અહીં આપણને જે આકૃતિ દેખાય છે એની અંદર પી ઓ ક્યુ ટી એ એક ચતુષ્કોણ છે. શું છે? ચતુષ્કોણ. હવે આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થતો હોવાથી એક ખૂણો આપણે એકસો દસનો આપ્યો છે. જ્યારે આ બંને ખૂણાઓ સ્પર્શક એટલે કે લંબ હોય, એટલે કે નેવું નેવુંના હોઈ શકે, તો એના આધારે આપણને ત્રણ ખૂણાના માપ મળી જાય. ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થતો હોવાથી આપણે સરળતાથી બહારના બિંદુ આગળના ખૂણાનું માપ મેળવી શકીએ. જોઈએ ગણતરીની અંદર તો પીટી અને ટીક્યુ એ આપેલ વર્તુળના સ્પર્શકો છે. હવે એના આધારે એક ખૂણો આપણને આપી દીધો છે, કોણ પી ઓ ક્યુ બરાબર એકસો ને દસ સેમી. હવે કેન્દ્રમાંથી જે સ્પર્શક એ અભિલંબ હોય છે, એટલે કે બે ખૂણા આપણને મળશે. એમાં ઓપી લંબ પીટી તેમજ ઓક્યુ લંબ ક્યુટી હોવાથી હવે આપણે જાણીએ છીએ કે જ્યારે બે રેખાખંડો લંબ હોય ત્યારે કાટખૂણાની રચના થઈ થતી હોવાથી કોણ ઓપીટી બરાબર નેવું અંશ અને કોણ ઓ ક્યુ ટી નેવું અંશ મળે. હવે ચતુષ્કોણના આધારે ત્રણ ખૂણાના માપ આપણી પાસે આવી ગયા છે. ચોથો ખૂણો આપણે મેળવી શકીએ. ચારેય ખૂણાનો સરવાળો જાણીએ છીએ કે કેટલો થાય છે, તો કે ત્રણસો ને સાઠ અંશ. તો ચારેય ખૂણાનો સરવાળો કરીએ. સૌપ્રથમ પીઓક્યુ પ્લસ કોણ ઓપીટી પ્લસ કોણ ઓક્યુટી પ્લસ ચોથો ખૂણો જે આપણે શોધવાનો છે કયો છે, તો કે P T Q. P T Q બરાબર ત્રણસો ને સાઠ અંશ. હવે જે ખૂણાના મૂલ્ય આપણી પાસે છે એ મૂલ્યને આની અંદર મૂકી દેવાના છે. ઓપીક્યુ તો એનું માપ આપણને એકસો ને દસ આપ્યું છે, પ્લસ નેવું અંશ પ્લસ નેવું અંશ પ્લસ કોણ પી ટી ક્યુ કે જેનું માપ આપણે શોધવાનું છે. હવે ત્રણેય ખૂણાનો સરવાળો કરીએ તો એકસો દસ અને નેવું એટલે કેટલા થશે? બસો, એને પ્લસ નેવું એટલે કે બસો ને નેવું. તો બસો નેવું પ્લસ કોણ પીટીક્યુ બરાબર ત્રણસો ને સાઠ અંશ. હવે પીટીક્યુનું માપ આપણે શોધવાનું હોવાથી બસો નેવુંનું સ્થાન આપણે ફેરવીએ તો એ માઇનસ થઈ જશે. કોણ પીટીક્યુ બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો ને નેવું. હવે ત્રણસો સાઠમાંથી બસો નેવુંને આપણે બાદ કરતા તો આપણને ખૂણો મળશે પીટીક્યુ બરાબર સિત્તેર અંશ. તો આ રીતે જોઈએ તો વિકલ્પની અંદર આપણને બી ઓપ્શન આપેલો છે, બી બરાબર સિત્તેર અંશ. તો આકૃતિ પરથી આ રીતે વિકલ્પને ઉકેલી શકાય. ત્યાર પછી આગળ ત્રીજો વિકલ્પ જોઈએ તો એમાં આપણને કહેવામાં આવ્યું છે, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલ સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે એંસી અંશનો ખૂણો રચાતો હોય તો કોણ પીઓએ બરાબર ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ આપણે વર્તુળ લઈએ. ત્યાર પછી કીધું છે કે બે સ્પર્શકો પીએ અને પીબી, તો બહારનું બિંદુ પી થાય. આપણો પહેલો સ્પર્શક છે પીએ અને બીજો સ્પર્શક છે પીબી. બહારનું બિંદુ પી થયું. અહીંયા નામ આપી દઈએ એ, અહીં નામ આપી દઈએ બી. હવે પીઓએ, તો પીઓએ તો એનો મતલબ થયો કે કેન્દ્ર બિંદુ આપણું ઓ છે. પી ઓ અને એ આ ખૂણો અડધો, પણ એનું માપ આપણે શોધવાનું છે. અને એક ખૂણો આપણને આપ્યો છે કે પીએ અને પીબી, પીએ અને પીબી જે આપેલા સ્પર્શકો છે એની વચ્ચે એંસી અંશનો ખૂણો થાય છે, તો આ ખૂણાનું માપ આપણને મળશે એંસી અંશ. હવે કેન્દ્રને બંને સ્પર્શ બિંદુ સાથે જોડી દઈએ તો આ રીતે આપણને આકૃતિ મળશે. શોધવાનો છે આપણે પીઓએ, તો પીઓએ તો હજી આપણે કેન્દ્ર અને બહારનું બિંદુ જોડી દઈએ તો આ ખૂણો આપણે શોધવાનો થશે. હવે થિયરીની અંદર આપણે જોયું છે કે ચતુષ્કોણની અંદર સામસામેના ખૂણા પૂરક હોય છે. હવે સામસામેના ખૂણા કયા થશે? તો કે એઓબી કેન્દ્ર આગળનો આખો ખૂણો અને એપીબી જે એંસી અંશનો આપ્યો છે, એ બંને ખૂણા પૂરક થશે. પૂરક એટલે કે બંને ખૂણાનો સરવાળો એકસો ને એંસી.
હવે એના આધારે આપણને એઓબીનું માપ મળશે. ત્યાર પછી જોઈએ કે કેન્દ્ર અને બહારના બિંદુને જોડતો જે રેખાખંડ છે એ બંને ખૂણાને દુભાગે છે, એટલે કે બંને ખૂણાના બે સરખા ભાગ કરે છે. તો એ થિયરીના આધારે આપણે માગેલો ખૂણો પી ઓ એ શોધી શકીએ. જોઈએ ગણતરી આગળ. કોણ એઓબી અને કોણ એપીબી પૂરક કોણ છે. તો ચતુષ્કોણના સામસામેના ખૂણા પૂરક કોણ હોવાથી એ બંને ખૂણા પૂરક કોણ છે. પૂરક કોણ હોવાથી એમનો સરવાળો થશે એકસો ને એંસી. એઓબી પ્લસ કોણ એપીબી બરાબર એકસો ને એંસી, જેમાં આપણને એક ખૂણો બે સ્પર્શક વચ્ચેનો ખૂણો એટલે એપીબી એમનું માપ આપણને આપી દીધેલું છે, તો એનું મૂલ્ય મૂકી દઈએ. એઓબી પ્લસ એપીબીનું માપ એંસી અંશ બરાબર એકસો ને એંસી. આગળ જોઈએ તો કોણ એઓબી આપણને મળશે એકસો એંસી માઇનસ એંસી, તેથી કોણ એઓબી બરાબર સો અંશ. હવે જોઈએ તો આ આપણા વિકલ્પનો જવાબ નથી, પરંતુ આપણે જે કેન્દ્ર આગળનો આખો ખૂણો મળ્યો એનો અડધો ખૂણો શોધવાનો છે, એટલે કે પી ઓ એ. તો રેખાખંડ ઓપી છે, ઓપી એ કોણ એઓબીને દુભાગે છે. દુભાગે છે મતલબ બે સરખા ભાગ કરે છે. તો આ થિયરીના આધારે આપણે શોધવાનો છે કોણ પી ઓ એ. તો પીઓ પીઓ એનું માપ આખો ખૂણો એટલે કોણ એઓબી કરતાં અડધો મળશે, તો બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એઓબીનું માપ આપણને સો મળ્યું છે. કટ કરીએ તો પચાસ દુ છ, તેથી કોણ પીઓએ બરાબર આપણને પચાસ અંશ મળે. તો આ થયો આપણો આન્સર. વિકલ્પમાં જોઈએ તો એ વિકલ્પ આપણને બતાવે છે એ બરાબર પચાસ અંશ. તો મિત્રો, આ રીતે ભૂમિતિના કોઈપણ ચેપ્ટરના દાખલા છે એ સરળતાથી આકૃતિ સાથે ઉકેલી શકાય. આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઇક ન કર્યા હોય તો લાઇક કરજો અને શેર પણ કરજો. જય હિન્દ, જય ભારત.